સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ આવાસ યોજના યોજના મુખ્યમંત્રી તેમજ તેમજ પંડિત નગરના આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજય મિશ્રા સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં ડ્રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય જેથી એક

તેમજ વડાપ્રધાન આવાસ યોજના મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના કાર્યપાલક ઇજનરસિંહ જગદીપ એન પરીખ નાઓનો બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય તે સંદર્ભે ગુનો દાખલ કરી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ના હોય આરોપીને પકડી પાડવા માટે સૂચના કરતા સંયુક્ત પોલીસ કમિશ્નર સાહેબ ક્રાઇમ સાહેબ અધિક પોલીસ કમિશ્નર શ્રી મદદ પોલીસ કમિશનર ટીમના ટેકનિકલ ઇન્ટેલિજન્સ પોલીસ કોન્સ્ટેબલ હિરલબા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન આત્મારામ નાહો તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચેલાજી નાહોના આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જ હેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી દિનપાતના પોલીસ કસ્ટડી માન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય સુરત ખાતે પાંડેસા પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો તેના વિરુદ્ધમાં દાખલ થયેલા જેમાં બોગસ પાન કાર્ડ આધાર કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ વગેરેના ના બુકસ ડોક્યુમેન્ટ બનાવવા સબબ બે ગુનો એસઓજી સુરત શહેર ખાતે દાખલ કરી અને વધારેમાં વધારે આશરે પાંચસો થી સાડી પાંચસો જેટલા લોકો સાથે છેતરપિંડી કરેલા હોવાનું ધ્યાનમાં આવેલ છે કુલ અત્યાર સુધીમાં ફરિયાદી નું એક લાખ ચાલીસ હજાર તેમજ અન્ય ઓગણસાહીઠ સાહેબોનું કુલ ઓગણસાહીઠ લાખ એકવીસ હજારના હોય છે લોકોને એવા મેસેજ આપવા માંગ્યું છે કે જે આવા નિભાકુ તત્વો છે જે આવું આવી યોજના અંતર્ગત જે સ્કીમો બનાવે છે તેનાથી સાવધાન રહી અને રહેવું જોઈએ રિપોર્ટર અરવિંદ રાઠોડ સુરત